આ સંસ્કૃત સંસ્કૃતિ અને સંસ્કારના જતન માટે પૂજ્ય જીગ્નેશ દાદા જેવા વિદ્વતજનોના સદભાવ અને પ્રયત્નોથી આપણી એ સંસ્કૃતની ઋષિ પરંપરાનું જતન અને સંવર્ધન થઈ રહ્યું છે અને આપણને સૌને એવા વિદ્વતજનોનો ખૂબ બહોળા પ્રમાણમાં એમની વિદવતાનો લાભ મળી રહ્યો છે. એવા શાસ્ત્રી શ્રી કરણકૃષ્ણ ત્રિવેદીજીને સમયોચિત પોતાની શુભેચ્છા પાઠવવા માટે વિનંતી કરીશ. પૂજનીય કરણ કૃષ્ણ ત્રિવેદીજી.
હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ. યોऽन्तઃ પ્રવિશ્ય મમ વાચમિમાં પ્રસુપ્તા સંજીવયત્ય કિલ શક્તિધરસ્વધામ્ના. અન્યાંશ હસ્તચરણા શ્રવણત્વગાદિ પ્રાણા નમો ભગવતે પુરુષાય તુભ્યં.
યશોમતી કિશોરકમ નમામિ ચિત્તચોરકમ. સંત ચરણ અને વિપ્રચરણ રસ્તી પવિત્ર સ્થાન, અત્ર સ્થાનમાં ઉપસ્થિત ભક્તિ સ્વરૂપા સમસ્ત માતાઓ, ગૌરી સ્વરૂપા સમસ્ત કન્યા, બાલ ગોપાલ સ્વરૂપ સમસ્ત બાળકો, આપ સર્વે શ્રોતાગણો, વ્યાસપીઠ પર વિરાજમાન પરમ પૂજનીય વંદનીય પૂજ્ય જીગ્નેશ દાદા, વ્યાસપીઠ પોથીજીને વંદન, મા ભગવતી વીણાવાદિની મા સરસ્વતીના પરમ ઉપાસક સંગીત વૃંદ, પૃથ્વી ઉપરના દેવ સમસ્ત બ્રાહ્મણ દેવતાઓ, સાધુ સંતો અને આપ સર્વે શ્રોતાગણોને પ્રેમપૂર્વક કરણ કૃષ્ણના જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. અને પૂજ્ય દાદા કહે છે એમ એકવાર જોરથી બે હાથ ઊંચા કરીશું, બોલીશું ઓર જોર સે બોલના પડેગા. વાહ, રાધે રાધે એટલા માટે બોલીએ છીએ, ઘણીવાર અમે દાદાની કથા સાંભળતા હોઈએ છીએ. દાદા કથામાં એમ કહે છે કે જીવનની અંદર સુખી થવું હોય, આમ તો અશાંતસ્ય કુતઃ સુખમ, અને પૂજ્ય ગુરુજીના ચરણોમાં પણ વંદન કરું છું. પૂજ્ય ભોગાયતા ગુરુજી અહીંયા વિરાજમાન છે ત્યારે અશાંતસ્ય કુતઃ સુખમ, જે માણસના જીવનમાં અશાંતિ હોય એને ક્યારે સુખ મળતું નથી. કળિયુગનો માણસ ધન, વૈભવ, યશ, કીર્તિ, માન, સન્માન આ બધાની પાછળ ખૂબ ભાગે છે. પણ હું એમ કહું છું કે જીવનની અંદર સુખી થવું હોય, આ જન્મારો સુધારવો હોય, બીજું કાંઈ ન કરવું, ઠાકોરજીની શરણ લેવી અને બે હાથ ઊંચા કરી રાધે રાધે બોલો ને તો આપણા શરીરની અંદર રાધા રાનીનો વાસ થઈ જાય છે ભક્તો. વાહ, આપણે બધા રાધે રાધે પરિવાર દ્વારા આયોજિત દિવ્ય અને અદ્ભુત શ્રીમદ ભાગવત કથા, અને ક્યાં બેઠા છીએ આપણે બધા? જોરથી બોલજો. હરિદ્વાર, હરિનું દ્વાર હરિદ્વાર. તમે બધા એવું ફીલ કરતા હશો કે આપણે આપણા ગામડે કથા સાંભળીએ અને તીર્થ ક્ષેત્રમાં કથા સાંભળીએ એમાં બહુ જ ફરક છે. ઘરે કથા સાંભળીએ એટલે કદાચ કથામાં મન નહીં લાગે, પણ ભક્તો જેવા તીર્થ ક્ષેત્રમાં પ્રવેશ કરીએ અને તીર્થમાં આવી કથા સાંભળીએ ને એટલે રોમ રોમની અંદર ઠાકોરજી સમાઈ જાય છે.
અને ભાગવતજીનો તો અદ્ભુત કથા છે, કોણ સાંભળી શકે? જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. એક જન્મ નહીં, અનેક જન્મના પુણ્યનો ઉદય થાય ને ભક્તો, ત્યારે તમને અને મને આપણે જે હરિદ્વારની અંદર આટલા દૂર દૂરથી આવીને કથા સાંભળીએ છીએ ને, એવી ભાગવત કથા સાંભળવાનો અવસર પ્રાપ્ત થાય છે. સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદ ભાગવતી કથા યસ્યાઃ શ્રવણ માત્રેણ હરિશ્ચિત્તમ સમાશ્રયે. ભક્તો સદા સર્વદા શ્રીમદ ભાગવતજીનું મહાત્મ્ય કહે છે. આવી શ્રીમદ ભાગવત કથાનું દર્શન કરવું જોઈએ, શ્રવણ કરવું જોઈએ. શા માટે? અમદાવાદથી, રાજકોટથી, મોરબીથી, અનેક જગ્યાએથી આપ સર્વે અહીંયા ઉપસ્થિત થયા છો. ત્યારે અહીંયા હરિદ્વારમાં કેટલા લોકો આવ્યા છો? હરિદ્વારમાં આગળ ઊંચો કરો તો ખબર પડે. તમને બધાને કોણ લઈને આવ્યું? જીગ્નેશ દાદા. રાધે રાધે પરિવાર દ્વારા આયોજિત આ કથામાં પૂજ્ય જીગ્નેશ દાદા આપણને બધાને હરિદ્વાર લઈને આવ્યા. પણ સાથે સાથે આપણા પિતૃઓના આશીર્વાદ હતા, આપણી કુળદેવીની કૃપા હતી અને ગંગા મૈયાના આશીર્વાદ મળ્યા ને એટલે હરિદ્વારમાં તમે કથા સાંભળો છો. તો સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદ ભાગવતી કથા, આ સાંભળવાથી શું મળે? યસ્યાહ શ્રવણ માત્રેણ, ભક્તો આના શ્રવણ માત્રથી હરિશ્ચિત્તમ સમાશ્રયેત, ભગવાન શ્રી હરિ આપણા હૃદય કમળમાં બિરાજમાન થાય છે. ભગવાનની જરૂર ક્યારે પડે? માણસ માણસને પ્રેમ કરતો થઈ જાય ને એટલે તમને મને ભગવાનની જરૂર પડે નહીં. પૂજ્ય દાદાની કથાનો પ્રથમ દિવસ છે ત્યારે એમ કહું છું, સંગીત સુનકર જ્ઞાન નહીં મિલતા, મંદિર જાને સે ભગવાન નહીં મિલતા, પથ્થર તો લોગ इसलिए પૂજતે હૈ, પથ્થર તો લોગ इसलिए પૂજતે હૈ ક્યોંકિ પ્યારે इस जगत में पूजने के लायक इंसान नहीं मिलता। માણસ માણસને પ્રેમ કરે તો ભગવાનની કદાચ જરૂર નહીં પડે. અને આજે અહીંયાથી કહું તો અતિશયોક્તિ નથી, પૂજ્ય જીગ્નેશ દાદા રાધે રાધે પરિવાર દ્વારા તથાસ્તુ વિદ્યાપીઠની જે સ્થાપના થઈ છે ને, તો એ પણ માણસને પ્રેમ કરે છે ને ત્યારે સ્થાપના થઈ. ખૂબ મહેનત પરિશ્રમ કર્યો છે. બે અક્ષરનું લક છે. કેટલા અક્ષરનું? બે અક્ષરનું લક પ્રાપ્ત કરવું હોય તો ભક્તો અઢી અક્ષરનું ભાગ્ય હોવું જોઈએ.
અઢી અક્ષરનું ભાગ્ય હોય તો ત્રણ અક્ષરનું નસીબ પ્રાપ્ત થાય. બે અક્ષરનું લક, અઢી અક્ષરનું ભાગ્ય, ત્રણ અક્ષરનું નસીબ, સાડા ત્રણ અક્ષરની કિસ્મત. આ બધું જ પ્રાપ્ત કરવું હોય ને તો તમારે મારે જીવનની અંદર ચાર અક્ષરની મહેનત અને પુરુષાર્થ કરવો પડે. અને એ મહેનત, એ પુરુષાર્થ પૂજ્ય જીગ્નેશ દાદા કરી રહ્યા છે. તથાસ્તુ વિદ્યાપીઠની અંદર ખૂબ જ સુંદર સેવાકીય પ્રવૃત્તિઓ થઈ રહી છે, એનો અમને બધાને પણ ગર્વ છે. તો આ ભાગવત કથા સાંભળવાથી આપણું કલ્યાણ થાય છે. પૂજ્ય દાદા મહાત્મ્યની કથામાં દર્શન કરાવશે કે ભક્તિ દેવીના બે દીકરા જ્ઞાન અને વૈરાગ્ય, ભાગવત કથા શ્રવણ થકી એનું કલ્યાણ થયું છે. શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ મુક્તિદાનેન ગર્જતી. ભાગવત કથા સાંભળવાથી ધુંધુકારી જે પ્રેત યોનિમાં હતું એનું પણ કલ્યાણ થયું છે. તો આ શ્રેષ્ઠ કથા છે. કથાનું ઊંધું કરીએ તો શું થાય? થાક. તમારા અને મારા જીવનની અંદર ઘણો બધો થાક લાગે સંસારિક જીવનનો, પણ એ થાક ઉતારવો હોય ને તો આવી કથા સાંભળવી જોઈએ. અને આપણે તો ભાગ્યશાળી કે તીર્થની અંદર ભગવાન કથા સાંભળવા બોલાવ્યા છે. તો વાલા ભક્તો, વિશેષ કાંઈ ન કહેતા કથાનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે આજે મને અહીંયા આવવાનો અવસર મળ્યો. વ્યાસપીઠના અને સુખ સ્વરૂપ પૂજ્ય દાદાના દર્શનનો અમૂલ્ય જે લાભ મળ્યો, પૂજ્ય ગુરુજીના ચરણોમાં, પૂજ્ય દાદાના ચરણોમાં હું વંદન કરું છું. મારી વાણીને પવિત્ર કરવાનો અવસર મળ્યો એ બદલ પૂજ્ય દાદાને વંદન કરું છું. અને દાદાને એક રિક્વેસ્ટ કે આજે આપણે બધા જાણીએ છીએ દ્વારિકાનો નાથ મારો, વાહ, જેવો દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ યાદ આવે એટલે આપણને બધાને હૈયે ઓઠે પૂજ્ય કોણ આવે? જીગ્નેશ દાદા યાદ આવે. તો હમણાં પીથાપુરને આંગણે ભાવસાર પરિવારમાં જ્યારે કથા હતી મારી, ત્યારે આમ બેઠો હતો અને મને એમ વિચાર આવ્યો અને એક સરસ મજાની નાનકડી એવી ભોળાનાથની ધૂન મહાદેવજી સુજાડતા ગયા અને એક સરસ મજાની ધૂનની રચના કરી છે. દાદાની આજ્ઞા હોય તો બે મિનિટ માટે આપણે તો આવો સાથે મળી બે મિનિટ માટે ભગવાન ભોળાનાથને યાદ કરી પછી હું મારી વાણીને વિરામ આપી. આપ સર્વે પણ મને સાથ સહકાર આપજો, મારી સાથે ગાવાનો પ્રયત્ન. જયરામ કાકા આઈએ.
બધા મારી સાથે ગાતા. ભોળાનાથ ભોળાનાથ
ભોળાનાથ
મહાદેવ મહાદેવ કૈલાસ વાલે
મહાદેવ મહાદેવ કૈલાસ વાલે
અરે ડમરુ વાલે
ડમરુ વાલે
અરે તું ન સંભાલે તો ભોળા કોણ સંભાલે?
હો તું ન સંભાલે તો ભોળા કોણ સંભાલે?
હો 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 તું ન સંભાલે તો દાદા કોણ સંભાલે?
ઓ તું ન સંભાલે તો દાદા કોણ સંભાલે?
गाइए सभी लोग मेरे साथ। महादेव सोमनाथ
મહાદેવ સોમનાથ
प्रभास वाले
પ્રભાસ વાલે
हरि डमरू वाले
ડમરુ વાલે
अरे तू न संभाले तो दादा कौन संभाले? हो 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 तू न
તું ન સંભાલે તો દાદા કોણ સંભાલે?
मेरी ये नैया है दादा तेरे हवाले हो।
મેરી ये नैया है દાદા તેરે હવાલે.
ओ मेरी ये नैया है दादा तेरे हवाले हो।
મેરી ये નૈયા હૈ દાદા તેરે હવાલે.
अरे तू न संभाले तो भोला कौन संभाले? हो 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 तू न संभाले तो भोला कौन सभी लोग गाइए।
સંભાલે?
भोलानाथ महादेव
ભોળાનાથ મહાદેવ
विश्वनाथ वैजनाथ डमरू वाले
વિશ્વનાથ વૈજનાથ ડમરુ વાલે
अरे तू न संभाले तो दादा कौन संभाले?
તું ન સંભાલે તો દાદા કોણ સંભાલે?
हो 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 तू न संभाले तो भोला कौन संभाले?
તું ન સંભાલે તો ભોળા કોણ
બોલે સોમનાથ મહાદેવ કી જય, દ્વારિકાધીશ કી જય, હરિદ્વાર ધામ કી જય. આ ભાવ સાથે કરણ કૃષ્ણના આપ સર્વેને વંદન, પૂજ્ય દાદાના ચરણોમાં વંદન. વાણીને પવિત્ર કરવાનો જે અમૂલ્ય અવસર આપ્યો એ બદલ આપના ચરણોમાં ખૂબ ખૂબ સાધુવાદ સાથે વંદન. આપ સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.